અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મોટરસાય મોટરસાયકલ નંગ પાંચ, કિંમત રૂપિયા બે લાખ પાંચ હજારનો મુદ્દામાલ કબજે કરી બે ઇસમોને ઝડપી પાડી. ભાવનગર જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનના વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢતા દાઠા પોલીસ સ્ટેશન સ્ટાફ. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો વિવિધ પોલીસ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ દાઠા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીસી જાડેજાની સૂચનાથી આજરોજ તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ દાઠા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો ભાવનગર જિલ્લાના મિલકત સંબંધિત ગુનાઓના શકદારોની તપાસમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે પ્રતાપરા ગામે ખોડિયાર વાડી વિસ્તારમાં રહેતા અરવિંદભાઈ હિંમતભાઈ ગુજરિયા પોતાની વાડીએ ચોરીના મોટરસાયકલો રાખેલ છે તેવી બાતમી એના આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા અમુક ઇસમો મળી આવ્યા હતા. મોટરસાયકલ સાથે હાજર મળી આવેલ, જેથી તેને મોટરસાયકલોના આધાર પુરાવો માંગતા મોટરસાયકલો ચોરી અથવા સળકપટથી મેળવેલ હોવાનું જણાઈ આવતા બંને મોટરસાયકલો શંકાસ્પદ મિલકત તરીકે તપાસ અર્થે અર્થે કબજે કરવામાં આવી હતી. પકડાયેલ ઈસમની વધુ પૂછપરછ કરતા આ મોટરસાયકલો તેઓના મિત્ર અશ્વિનભાઈ કુબેરભાઈ દવે રહે અગિયાળી, તાલુકો શિહોર વાળો આપી ગયેલ હોવાનું જણાવતા તેમના ઘરે પણ તપાસ કરતા અન્ય ત્રણ મોટરસાયકલો મળી આવતા, જે મોટરસાયકલો પણ ચોરી અથવા સળકપટથી મેળવેલ હોવાનું જણાઈ આવતા પાંચેય મોટરસાયકલો શંકાસ્પદ મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરવામાં આવ્યા અને બંને ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.